નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઈંડા ખાનારાઓ સાવધાન થઈ જજો. જો તમે પણ ઈંડા ખાતા હોવ અને છેલ્લા થોડા દિવસથી ચાલી રહેલી ઈંડાથી કેન્સર થાય છે તેવી ચર્ચાઓથી ડરી ગયા હોવ તો આ સમાચાર તમારા માટે રાહતરૂપ છે. Food Safety and Standard Authority of ઇન્ડિયાએ તાજેતરમાં ફેલાયેલા અહેવાલના સખત શબ્દોને નકારી કાઢ્યા છે. ઓથોરિટીએ સ્પષ્ટ કર્યું છે કે ભારતમાં મળતા ઈંડા ખાવા માટે સંપૂર્ણપણે સુરક્ષિત છે અને તેને કેન્સરનું જોખમ સાથે જોડાતા દાવાઓને વૈજ્ઞાનિક રીતે ખોટા અને ભ્રામક છે. નવી દિલ્હીમાં 20 ડિસેમ્બરના રોજ એક મહત્વપૂર્ણ નિવેદન બહાર પાડતા ફેસાઈએ ગ્રાહકોને આશ્વાસન આપ્યું છે કે ઈંડામાં કેન્સરકારક તત્વો હોવાની વાત કોઈ તથ્ય નથી. મીડિયા રિપોર્ટ્સ અને સોશિયલ મીડિયા પર આવા દાવા કરવામાં આવી રહ્યા હતા કે ભારતીય બજારોમાં વેચાતા ઈંડામાં નાઇટ્રોફ્યુરાન મેટાબોલાઇટ્સ મળી આવ્યા છે, જે કેન્સરનું કારણ બની શકે છે. આ દાવાઓને રેગ્યુલેટરે બિનજરૂરી ગભરાટ ફેલાવનાર ગણાવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.